હલો, હાય, આય હાય, હું Ravee Barot ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકાના કેલિફોર્નિયામાં 23 વર્ષીય ભારતીય વિદ્યાર્થીની અઠવાડિયાથી ગુમ, પોલીસે લોકોની મદદ માંગી. પોર્ટુગલમાં એર શો દરમિયાન વાયુસેનાના બે વિમાન અથડાયા, એક પાયલોટનું મોત, બીજાને ઈજા. અબજોપતિ રૂપર્ટ મર્ડોકે 93 વર્ષની ઉંમરે પાંચમી વખત લગ્ન કર્યા. 26 વર્ષ નાની એલેન ઝુકાઓને પત્ની બનાવી. માલદીવ્સ ઇઝરાયેલના નાગરિકોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકશે. ઇઝરાયેલ એમ્બેસીએ નાગરિકોને કહ્યું, ભારત જાઓ. ભારતના મહત્વના સમાચાર. દૂધના ભાવ બાદ ટોલ ટેક્સ મોંઘો થયો. નેશનલ હાઈવે ઓથોરિટીએ દેશભરના તમામ ટોલ ટેક્સમાં 3થી 5 ટકાનો વધારો કર્યો. એમપીના રાજગઢમાં જાનૈયાઓ ભરેલી ટ્રેક્ટરની ટ્રોલી પલટી જતા 5 બાળકો સહિત 13ના મોત, 16ને ઈજા. કાશ્મીરના પુલવામામાં સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, રિયાઝ ડાર સહિત 2 આતંકીઓ ઠાર મરાયા. દિલ્હીથી મુંબઈ જતી અક્સા એરલાઇન્સની ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ahmedabadમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના સુભાનપુરા વીજ નિગમ કચેરી ખાતે સ્માર્ટ મીટરનું બેસણું યોજી વિરોધ નોંધાયો. ahmedabad Kankaria lake front પર બાલવાટિકા નવીનીકરણ માટે 5 જૂનથી મુલાકાતીઓ માટે પ્રવેશ બંધ કરાશે. ગોંડલમાં લવ મેરેજ કરનાર યુગલને યુવતીના કાકા સહિત 3 જણાએ ઢોર માર માર્યો. યુવતીનું અપહરણ, યુવક સારવાર હેઠળ. suratમાં બિલ્ડર પાસે 2 કરોડની ખંડણી માગી સોશિયલ મીડિયા પર બદનામ કરવાના મામલે કીર્તિ પટેલ સહિત 7 સામે ફરિયાદ, એકની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું Ravee Barot, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.